હે સાહેબ, આ મહિનામાં 4 બાઈક ના હપ્તા નહીં ભરાણા.
અરે એના આના માટે જઈએ છીએ ને આપણે.
પણ એવું નહીં, પણ આપણે 4000 બાઈક ડિટેન કરવો પડશે.
કરી દઈશું. ઓ કાકા,
ચમ કાકા આ બધું કાઢીને હેડો કે ને?
અરે પેલું ભજન વાપરતું તો ભાઈ, જો આપણે છે પૈસા નહીં અને છે ને આપણે સાનું તમે વિરો લેવાય.
અરે અમે લોન વાળા છો.
આ લોન વાળા હું તો કહું, આ તો પેલા શું કહેવાય ધર્માતું કરાવવા આવે ને લખાવા, એ આપણા પાસે પૈસા નહીં.
અલ્યા અમે લોકો હોય એ ખાઈ જાય ધર્મા તું કરે. હું શું કહું, આ કોંતીજી કોનાજી કોણ છે?
શું કામ હતું એમનું?
એ બાઈક એ રિટર્ન કરવાનું છે, હપ્તા ભર્યા નહીં.
એટલે હું મારો ભાઈ થઈને હપ્તો ભરતો નહીં.
ઓળખો છો તમે?
ના સાહેબ, કેટલા હપ્તા બાઉન્સ છે?
3 ને 3 7 8 હપ્તા. એટલે ગાડી લઈ જવાની છે મોલ ક્યાં એમના ઓળખો તમે એટલા?
બોલવા ના સાહેબ, એમ નહીં.
હા વાત
સ્પેશિયલ કોણથી જો ઓલે આયા તમે હોય
છે બીજા નામ પર પહેલાં કોંતીજીને લેવા જવાનું છે. કોંતી જોડે
એમ? સારું તાર આવજો.
ઓમ જતા ઓમ તો
અરે ઘેર ભૂલી જાઓ પૈસા એટલે.
ઓ ભાઈ, ઓ ભાઈ,
આવો આવો આવો, દમ દમ આવો, દમ દમ.
ચમ આપણે બોલ્યા વગર તો હેડે બરા?
આવશે.
કેનું નામ હતું આપણે?
કોંતીજી કોનાજી.
કોંતીજી કોનાજી. એટલે 8 હપ્તા ચડ્યા છે કે હાથ?
8 હપ્તા છે. આપણે હપ્તા એકે લેવાના નથી, તો બાઈક લઈ જવાનું છે.
એવું એમ?
લો પાણી પીવો. ચેક ગોમથી આયા?
પાટણ.
ચેક ગોમથી આયા?
પાટણ.
ના ના, તમે ચેક ગોમથી આયા?
આ ભાઈને મને લાગે ઓછું સંભળાય લાગે.
પાણી પીવું છે સાહેબ?
પાટણથી આવે છે.
પાટણથી? ખરું ખરું, પછી 10 કિલોમીટર જ છે. તે કેમ અમારા ઘેર
લોન વાળા છે.
કોણ વાળા? સારું કર્યું સાહેબ તમે આવ્યો. અમારા ગામમાં 3 જણા કોણ નહીં, મારે તો કમ્પ્લીટ છે. તમે ખોટા ઘરે આવી ગયા, ગામમાં જવાનું હતું, ક્ષેત્રમાં નતું આવવાનું.
લોન વાળા છે, કોણ વાળા નહીં અમે.
એ ત્રણે ત્રણ છોકરા ગામના ગોદરે બેઠા હોય છે.
અલા લોન વાળા સાહેબ છે, લોન વાળા સાહેબ.
હા કીધું કીધું, કોણ વાળા ખબર છે. સાચું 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 ભાઈ, ખરેખર તમારી જેવી સેવા કોઈ ના કરે, તમે ભગવાન બરોબર કહેવાય.
અલ્યા અમે કોઈની સેવા કરે એમ નહીં, હોય એ લઈ લે એમ છે. લોન વાળા એટલે તને ખબર નહીં, વ્યાજ ઉપર વ્યાજ ખાય.
હોભળો, કોંતીજી કોનાજીને ઓળખો છો?
હા, ધોબલો? ચમ ધોબલો એટલે?
કોંતીજી આ વાત તો ભણેલા છો?
કોંતીજી કોનાજી?
આઈ છે.
અરે મારા ખાસ ભાઈબંધ છે, પરમ મિત્ર છે મારા.
ચો છે?
ઈરા મારા ખાસ ભાઈબંધ છે.
હા તો બોલાવજો એમને.
હા, ઈરા મારા ખાસ ભાઈબંધ છે.
પણ ચો છે રે?
હે,
ચો છે રે?
ચો છે?
હા, કોંતીજી કોનાજી.
કોણ? કોંતીજી કોનાજી એટલે શું કામ હતું?
અમે કોમ છે, તમે ચો છે બોલાવો ને.
પેલા તમે સો કોણ?
લોન વાળા છો અમે.
કોણ વાળા એ તો કીધું જ ખરી સાહેબ. ગોમમાં ત્રણ જણા કોણ નહીં, અને એ ગોમના ગોદરેજ બેઠા હોય એ જઈને કોણ નાખી જો. કોંતીજી તો કોણ છે? એ કોંતીજી કોનાજી રહ્યા ને, એને બે કોણ છે, એક આ બાજુ અને એક આ બાજુ, એમ તો બે કોણ છે.
પણ તમારે વાંચતા આવડે છે? આશાની પાવતી છે.
કોંતીજી કોનાજી લોન વાળા બાઈક, એટલે એમના બાઈક ની લોન ચાલુ છે.
હા.
ઓવે,
એટલે તમે શું કરવા આવ્યા છો?
અમે ભજન કરવાનો વિચાર છે, પણ ડાયરો થઈ જાય તો ચાલે.
એટલે સાહેબ શું બોલો તમે?
ચાર નો ઓફર તો નહીં તો. કોંતીજી કોનાજી ઓળખો છો તમે?
કોંતીજી કોનાજી કીધું જ ખરી, મારા ભાઈબંધ છે.
એટલે ચો છે રે?
હે,
ચો છે રે?
ચો છે?
હા,
એના ઘેર છે હો ભાઈ.
ચો છે ઘર? ચો છે એનું ઘર?
હે,
ચો છે?
ખર્ચો છે કેટલા રૂપિયાનો? આ શાતુર ખર્ચો આલી દે, બોલો ખાલી.
લાવજો 2-4 લાખ રૂપિયા. કોંતીજીનું ઘર ચોકણ આવ્યું.
ખર્ચો કોણ આવ્યો તો ખર્ચો શું કામ માંગો છો?
હા હા, ભૂલ થઈ ગઈ ભાઈ સાહેબ, ભૂલ થઈ ગઈ.
હે,
પેલા તો તમે આ ફિકર ના ખાઓ, ફિકર તમારા કોનમાં.
ક્યાં ગામમાં
તો એ બધું લોબો લોપો ના કરે, મગજ મગજ મેટવા છે સટકેલું. કોંતીજીનું ઘર ચો છે?
કોંતીજીનું ઘર ચો છે?
બસ.
તો મેન વાત કરો કે કલાકથી હોય ભાઈ એ શું કરો છો?
પણ અમારે અહીંયા જ આવું છે.
ઈએ જવું છે
હા,
હોય.
તો પણ મેન વાત કરો કે મારા ઘરે શું કામ આવ્યા હતા?
બાપ રે બાપ, કંટાળી ગયા તમારે.
કોણ મરી ગયું સાહેબ?
મારી નહીં ગયું.
તો
એટલે આ વાંચે નીકળ્યા હતા એટલે આ તો તમે બેઠા હતા, તમને પૂછ્યું એમ.
એવું છે એમ? એમના ઘેર જવું છે.
હોય હોય.
આપણે પેલું નેચાડું ખેતર આવે ને, આ જેઢે જેઢે હેડે જાતો એક સાપડું હશે, ચાર પતરા નાખેલા હશે, એ એમનું ઘર.
આ લાઈનમાં આવશે.
આ લાઈનમાં એક નેચાડું ખેતર આવે પછી
આ લાઈનનું કીધું તો તરત વાપરી લીધું, ઓમ સંભળાતું નહીં. સીધે સીધા ને.
ઊંધે ઊંધા નહીં, સીધે સીધા.
બાપ રે બાપ, આ ચો ભટકણો મર મર કીધું.
હે સાહેબ, હંગાત લઈ લેશે
હા, એટલે આ નથી લેવો ભાઈ, એમાં મગજ આટલું ખરાબ કર્યું ને. ચલ
એટલે પણ નહીં જડે તો આપણે એમ.
છે, આના જેવો મૂર્ખ બીજો તો મળશે ને. આવજો હો ભાઈ, આવજો.
હે, ચમ કાલજો એટલે અત્યારે જતા રહો.
પેલો વાંદરું બેઠું છો.
હા, મારે બાઇક લાવવું છે.
લા ભયા, આ બાઈક આપણે છે કે તારે જો જાવું અહીંયા લઈ જાજે.
પણ મારે ચોક જવું હોય તો તમે ચોક જે લાવો તો મારે શું લઈને જવાનું?
ત્યાં લઈ જાજે કે મારે ચો એકલા ફરવું છે તાણે?
પણ આ તમે તો એકલા થોડ થોડ કરો છો, અમને તો બાઇક હાલતા નથી.
ચોકન થોડ થોડ કર્યા અમે એકલા.
ભયા ગજબ થઈ ગયો.
કેમ ભયા દોડતા હા ભરાઈ ગયો?
ચલો લોન વાળા આયા.
લોન વાળા આયા છે?
ઓવે
ચોકન હતા તે કીધું જ નહીં ને.
ઓવે વળંગમાં. ના, મને પૂછ્યું કે કોંતેજી કોનાજી ઓળખે, તો મેં ના પાડી દીધી કે હું નહીં ઓળખતો.
મારા હારા તું હગા ભાઈને નહીં ઓળખતો?
એવું નતું, હું જો એ કણ કહી દઉં ને તો આપણું બાઈક ખેંચાઈ જત, પછી તો કે આપણે ફરવા દો.
ફરવા ને ફરવા વાત રહી. શું હવે હા હા કરે છે?
હા, બીજું કોઈ નહીં, એટલે છે ને સેતુજી ઘરમાં કાં થઈને આવતા હશે,
તો શાતુરજી ઘરમાં જ્યાં હજી તો અહીંયા કણ તવા મીરે બેરખાના આવશે જ નહીં વળતા હમણાં.
પણ એ હું નક્કી એટલે ઘેર ના હોય તો
તો આબાના હમણાં હોય તો ચાલ બાઈક હંતા દઈએ, બીજું શું કરે?
ચાવી લાવો,
ચાય પેણી પડી ગોદડમ તું
ગોદડું ને ધક્કો મારો, ટાઈમ નહીં.
લે આ ભાઈ
એમ કરો છે ને આપણે ઉપાડી લો.
નાહી ઉપાડીને તા હોય લાઈન હોય ટોક્સિયા પરું. હું એ હંતાઈ તું કહેતો ના હો.
અલા તારે નહીં હંતાવું.
ક્યાં ઓવે લે હડો શેટા હડો. હવે શું પાડ?
હવે કોઈ નહીં પાડે.
હા
હોવે આ કપડા મેલા કરી દીધા. હવે છે ને મસ્ત ચા મેલો તમે, થાતી ગયો તોડી તોડી.
હો નહીં આવશે તેમ કહેજો કે કોઈ ઘેર નહીં. અને મને હંતાઈ જ જવા દો ને એમ કરો.
પણ નહીં હંતાવો.
અરે હંતાઈ જવા દે, હું શું જવાબ આલું?
અલા ના ના,
તમે તાર આવશો આવતા સાહેબ
હું કહી દઈશ હો, હું કહી દઈશ.
તો નહીં હંતાવ.
હા એમ
લે હડો.
બસ હવે છે ને આટલે ભારો બધા મજા પાડો સાહેબ આવવા નહીં. વાડે પાડો અદબ.
પણ હું બેસી દઉં ને હેઠો તો કે મોદો છે એમ કહેજો.
ના ના સારું બે બે
અલ્યા ભારમલજી બોલો કોક,
શું મોદા છો? ઊભા થઈ રહ્યો કે ઓમ?
મને બીક લાગે.
તો આપણે બે જો.
કશું કહેતા નહીં.
હા આમ બોબડા થઈ ગયો.
હે સાહેબ, પેલા બેરિયા તો આપણે જે રસ્તો બતાડ્યો છે એ કલાકથી નાખડે પણ પેલાનો ઘર દાડતો નહીં.
હા,
બોલો,
તો ચાર પત્ર નું કહેતો પણ જડ્યું નહીં આટલા કઈ.
પણ એક કલાકથી તો હેડે આવવાના છે.
પેલા કાકર બોલાવજે આમ કા.
ઓ કાકા, ઓ એ આવો ના બાજુ. એ તારા કોમ હોત હોય.
એટલે કાકા, અમને બે પગલા આગા જાય તો તમારે પગ ભાજી ના દો.
કોમ છે?
કોમ?
હા, શાંતિ રાખ ને ભાઈ. તમે કોંતીજી કોનાજીને ઓળખો છો?
હા, ઓળખું છું.
શું રહે છે?
તમારે કોમ શું હતું?
અમે લોન વાળા છો.
હા હા
એને બાઇક લીધું તો લોન ઉપર 8 હપ્તા ચડે તો ગાડી ખેંચી જ આવી છે.
હા હા, એવું છે એમ?
હોય.
હા, મારો બેટો મારો કોનથી મને એક દાડા બાઈક નતું આલ્યું, આજ એની કઈ છે, ઘેર જઈને એનું બાઈક ખેંચવરાવું.
હા કાકા, શું આમ બચ બચ કરો છો એકલા એકલા?
કોઈ બા
હવે હું તમને ઘર બતાવું.
ભગવાન ઉતર્યા.
હા.
હેડો હજી આમાં કા જવાનું?
હાલો, હા બાજુ હાલો.
ભાઈ આપણે છે ને નોમ બદલી દે. ઓન નામ ગપ્પાજી, તમારું નામ ભારમલજી અને મારું નામ કોંતીજી.
બસ માથે જ નહીં રાખવા.
હા હા.
સાહેબ, અરે કોંતીજી નું ઘર ને અરે કોંતીજી પોતે, અરે પોતે,
અરે કોંતીજી, હા બા કોંતીજી.
તમે કોંતીજી અહીંયા આવો.
તમે કોણ?
ના ના, અરે ભારમલજી છે,
તો કોંતીજી કોણ આમાં?
કોંતીજી હારા છે.
અરે કોંતીજી છે એમ?
આ કાકા તો આપણે મળ્યા નતા રસ્તા.
હા કાકા, તમે તો અમને પેલા મળ્યા નતા?
એવું ના હોય, ભગવાન છે ને મારા જેવા હાથ અવતાર આલ્યા હોય.
હા સી વાત.
એટલે તમારા ગામમાં બધા છે હોય?
ના ના, એવું નહીં, આમાં ગામમાં છે અમે બે જ જણા.
કયો વાંધો. કોંતીજી કોનાજી કોણ છે તમારામાંથી ત્રણમાંથી?
અરે અરે
ના ના, આર્યા કોંતીજી.
આ પોતે તમે બંધ રહેશો?
વાપરો, તમે સો કોણ એ પેલી મને વાત કરો.
તમે છો? અમે તમ કોણ છે એટલે
એટલે આ કાગળિયું લઈને આવ્યા મને શી ઘર તમે કોંતીજીનું નામ શું છે તમારે?
બાઇક લેવા જતા છો? એ
ના ભાઈ, તો લેવા જાય આપણે.
લોન વાળા છો અમે.
ભીમા બીમાની બધી અમન ના ખબર હોય, અમે તો ડાયરેક્ટ હપ્તા હોવા ભર્યા જ જતા,
છો એકે હપ્તો આવ્યો છે 8 મહિના સુધી.
ભરતા જ ને પેલા કાયમ કેમ ના?
પણ તમને 10 મહિના છે બાઈક લીધાના, 2 હપ્તા ભર્યા અને 8 હપ્તા તો ભર્યા નહીં.
એટલે ભયા નતા ભર્યા પારમલ?
ભર્યા હતા ને? એકે હપ્તા જવા નહીં છે તમારો.
પારમાં હવે તમે
તો હવે ભરી દેશું.
4 એ પછી
લાવો, ભરી દો.
તમારે વીમો કરાયેલો હશે તો પોલીસ સ્ટેશનમાં અરજી આલવી પડશે, શોરૂમમાં ભેગું થવા આવવું પડે.
સાહેબ છે ને થોડા દાડા હવે ટકી દો, તમને છે ને હપ્તા 8 8 હપ્તા હંગાત ભરી આલશું.
બરોબર.
એ બધું તમારે ગમે એ કરજો પેલા, પણ 8 હપ્તા લેતા આવજો ભેગા, નકે પાછા વીમો પાસ નહીં થાય તમારે.
હા બરોબર.
લો, તમારા ત્રણમાંથી સારું મોડો કોણ છે?
સાચું સાહેબ.
તમે ત્રણ ભાઈ છો?
ના હોવે
હા હોય. તમે કોંતીજી સારા છે, તમે સારા છો, આ ભાઈ સારા છે?
હારો હું
લો, તો આમાં સહી કરતા આવડે છે? ભણેલા છો?
ના અંગૂઠો કરું.
અંગૂઠો વાંચો, લેટર પેડ લઈને ફરો.
મને આવડે છે તો હું કરું.
જો
સાહેબ પણ તમે ઓલાવો, અંગૂઠો લાવો, અંગૂઠો લાવો.
હાલો, આ ગાડી એમના નામે જ છે ને.
ઓછો હરૈયો દાબો. બસ બસ.
બરાબર. જો મારી વાત સાંભળો, પછી કાલ ઉઠીને કહેતા નહીં. અમે તમારા ઘેર આવ્યા ત્યાં અને 8 હપ્તા બાકી છે. એક બાઇક અમારું ચોરાઈ ગયું, કમ્પ્લેન અમે કરી નહીં, એ અમારી મોટી ભૂલ છે. અને અમે કાલ તમને શોરૂમમાં મળવા આવશું અને નહીં આવો તો તમે અમારા પર કેસ કરી શકશો.
એમ ને થઈ ગયો.
લગાવો એટલે લગાવો, આ લીટી પર લગાવો, નીચે નહીં નીચે,
કેટલા લગાવ? હું ચો ભણેલો છું તાર.
બધી મહેનત મારી માથે જઈ. એ કોંતીજી, પેલું તાપડું બોલાઈ જઉં છું.
બરોબર દાબો.
ના ના, અરે ના,
તો આપણું
ચાલો તો આપણે સહી ભાઈ થઈ ગઈ. લાવો બોલપેન લાવો. રેડી. હવે કોંતીજી તમે શોરૂમમાં આવજો, બરાબર?
એ હો,
એ આવજો,
અને નહીં આવો તો બહુ ભારે પડી જાય તમે લોકોના.
એ હા આવજો.
તમે પણ પેલા વાપરો.
492 નંબર, 492 નંબર ગાડી આવી છે. અને ભાઈ સાહેબ મારે જોયું.
સાહેબ, આ તો સાયકલ છે.
ઉધર એ, ઉધર ઉધર ઉધર.
વાહ કોંતી વાહ, તું ગાડી ઘરે પડી છે તો કે ચોરાઈ ગઈ છે. જુઠ્ઠા હો.
પણ હવે રાખો ને સાહેબ, અમે હપ્તા ભરી દઈશું.
એટલે રાખો એટલે તો પેલા હાચો નહીં બોલવામાં આવતો.
અમે કીધું લઈ જઈશું, હપ્તા નતા ભર્યા એટલે
તો પણ લઈ તો જાય જ ને, તો ભાઈ હપ્તા ભરી નાખવો પડે.
ત્યાં હવે ભરી દઈશું.
ચાવી લાવો, ચાવી.
જો
આ કાકા જ લાવો પેલા.
જુઠ્ઠું બોલવાની લિમિટ હોય તમારા લોકોની.
આ કાકા આપણે રસ્તામાં જૂઠું બોલ્યા હતા.
એ જ છે. તારા જેવા ગામમાં 17 છે એમ કહેતો તો. એ
હવે આ કાકા ઉપર કેસ કરી દો પેલા તો.
કેસ તો થાય અને જુર્નામું ભરવું પડશે અલગ. ચાવી લાવો.
ઓ સાહેબ, કેસ બેજ નહીં કરવો અને અમે હપ્તા ભરી દઈશું. તમે તાર જો હવે અત્યારે
એ તો એવા કહેવા વાળા તો રોજ શોરૂમમાં 17 ડઝન હોય છે.
હજી અમારે 4 બાઈક ખેંચવાના છે.
ચાવી
કેટલા?
હવે હાથ જોડા છે.
4.
હવે જો અમારી ભૂલ થઈ ગઈ હવે.
તમે જોડો લાવો. અમારી એ ભૂલ થઈ ગઈ, તમને બાઈક આલ્યું અમે અમારા શોરૂમમાંથી.
એમ નહીં ભયા, ઓમાય આ તે અરવિંદજીએ તને કીધું તું બાઈક હાલવા લેવાનું, એ વખતે તાર કઈ ના દેવાય કે લઈ જાઓ તો આ થોડા બધું.
એટલે મારા મનના આપણા હાંકવા થાય હંતા જ દે, હું હતો હે.
સાહેબ, સાયકલની ચાવી છે.
સાયકલની ભલે રે ઉતર,
એ સાહેબ, એ સાહેબ,
એ સાહેબ રાખો હવે,
મહેરબાની કરજો, ખોટી પોલીસ બોલાવી પડશે.
હેલો ખેલો પેલો.
ચલો લે, પોલીસ બોલાવી પડશે.
પણ અમારું બાઈક છે
એ તમારા ડોહાનું નહીં, અમારું છે. હજુ તો હપ્તા નહીં ભર્યા. ચાવી લે, ગાડી પાછી વાર.
સાહેબ, વાંચી હું મારી ઉપરથી બાઈક લઈ જવું પડશે.
અલા તારા ડોહાને ઊંઘાડી જતો જતી રહી હે ભેગી.
મરી જા.
તારા ડોહાઓ જુઠ્ઠો, જુઠ્ઠી કંપની છો તમે લોકો.
સાહેબ. મોનો કે મોનો મોનો
કાલે શોરૂમમાં આવજો અને આ કેસ તો બનશે, નકર તમે જુઠ્ઠું બહુ બોલ્યા છે, એ મેં તકલીફ પડશે.
સાહેબ કે છે નો બને બાઈક લઈ ગયો હો ને તમે.
જુઠ્ઠું બોલે આનો.
હા સાહેબ, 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 પગે પડું, પગે.
તમે અરે નહીં પડો, સમજી લો તમારો કેસ થઈ ગયો તમારા ઉપર. હવે
ના સાહેબ, તો જવા નહીં દો ભયા, પકડો.
તમારા લોકોના કારણે બીજા લોકોને ગાડીઓ નહીં મળે.
કેસ ના કરતા, ના કે હું વાંચી હાલીશ નહીં, પણ કેસ કરશે મારી પર.
જવા જવા ભાઈ, જવા દે હેડ. એ તો હપ્તા ભરીને લાવશું સાહેબ.
ને અકલ ને હવે.
હા હા, આડા ખબર પડે મોરે.
એ તો સારું કર્યું કે પેલા કાકાએ તાપડું ખેંચ્યું તાર હારો મેળ પડ્યો.
આઈ આઈ તો એ વાત સાચી હો સાહેબ.
જૂઠી કંપની નો.
એ સાહેબ આવજો.
તમારે તો મારી હાય લાગશે
હે તઈને ભાઈ વધી પડ્યા ને આચા વણા આવે
તારા લીધે.
તારા લીધે, આ ફાર્મલ ના લીધે.
શાના મારા લીધે? તમારે શું કીધું તું કે ઓન નામ છે ને કપાજી, માર નામ કોંતી, તમારું નામ છે ભારમલ, તો તમારે તો કહી દેવાનું હતું.
પેલા આર્મીને કહી દીધું.
ઓવે એનું સારું થાજો. હવે ફરે ગામમાં અને છે ને હું જાઉં ભજન વાપરવા છે મારે ગામમાં કોમ છે.
કાશી આપણે હેઠતા જઈશું, હપ્તા ભરવા નહીં પેલા.
હાલો તાર તઈને ભાઈઓ ગામમાં.
હેડો.